કશ્મીરનો પ્રશ્ન ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના વિષયમાં આ સવાલ, આ ટૂંક નોંધ ખૂબ જ અગત્યનો છે અને અસાઇનમેન્ટમાં પણ આ ટૂંક નોંધનું જીગર થઈ હતી, મેન્શન કરાયેલું, બરાબર છે. તો આપણે આ સવાલ દેખીશું, કશ્મીરનો પ્રશ્ન. ભારતીય સ્વરાજ્ય મળ્યું એ સમયના કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરા મૂંઝવણમાં હતા. એટલે ભારતને સ્વરાજ્ય મળ્યું, આપણે આઝાદ થયા પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસમાં, તો તે વખતે કાશ્મીરના જે મહારાજા હતા હરિસિંહ ડોગરા તે મૂંઝવણમાં હતા, કારણ કે તેમણે ભારત સાથેના જોડાણ ખત છે, મતલબ ભારત સાથે જે જોડાણવાળું જે ખત આવે, લેટર આવે, ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન તેને અંગ્રેજી કહેવાય, પણ સાદી ભાષામાં આપણે ગુજરાતીમાં ભણ્યા, ગુજરાતી યાદ રાખવાનું છે, એટલે કે જોડાણ ખત પર સહી કરી ન હતી. આ દરમિયાન પાકિસ્તાને જ કાશ્મીરને પોતાની સાથે જોડવા માટે કાશ્મીર પર આક્રમણ કર્યું. ભારતે કીધું કે ભારતે ખાલી કાગળ મોકલ્યું જોડાવાનું, ખત મોકલ્યો, ત્યાં ત્યાં તેમને સહી કરી નહીં. કોને સહી ના કરી? તો કે કાશ્મીરના મહારાજા હરિસિંહ ડોગરા. જ્યારે પાકિસ્તાને પાકિસ્તાન તો એવું ના હવે હું સહી બે કરવાના, હું કાગળિયા મોકલવાના, ડાયરેક્ટ હુમલો જ કરી દેવાના ભાઈ. તો આ દરમિયાન પાકિસ્તાને કાશ્મીરને પોતાની સાથે જોડાવા માટે કાશ્મીર પર ખરાબ આક્રમણ કર્યું ને પાકિસ્તાનના સૈનિકોએ કાશ્મીરમાં લૂંટફાટ અને અત્યાચાર શરૂ કર્યા. હવે જ્યાં લૂંટફાટ છે, અત્યાચાર છે, બહુ જ કપરા હતા, બહુ જ અઘરા હતા. સૈનિકોએ ફક્ત સૈનિકો સાથે લડાઈ હતા, સૈનિકો તેના નાગરિક સાથે પણ લડતી હતી. અને મેં ઘણી વખતે એવું પણ સાંભળ્યું છે કે આ પાકિસ્તાનના સૈનિકો ત્યાં લૂંટફાટ ને બધું તો કરેલું જ, પણ ત્યાંના મહિલાઓ અને બાળકોને પણ તેમને નથી છોડ્યા. હા, મહિલાઓનો બલાત્કાર પણ કર્યા, નાના નાના બાળકોને તેમને માર નાખ્યા ને બકા બહુ કપરી પરિસ્થિતિ હતી આ કાશ્મીર માટે. અને ખરેખર બહુ ખોટું કરેલું. સૈનિક છે ને, સૈનિક સાથે લડે ને તે સૌથી ઉત્તમ ગણાય, પણ સૈનિક ક્યારેય નાગરિકને હેરાન કરવો નહીં જોઈએ બકા. ચાલો, લૂંટફાટ અને અત્યાચાર શરૂ કર્યા. આ કટોકટીની સ્થિતિમાં રક્ષણ મેળવવા રાજા હરિસિંહે ભારતની લશ્કરી મદદ માંગી. શું કીધું રાજા હરિસિંહે? ભારત હવે અમારી મદદ કરો, હવે તમારી આર્મી અહીંયા આગળ મોકલો, આ પાકિસ્તાન લોકોને લોકોએ અમારી પર ચઢાઈ કરી દીધી છે. ભારત સરકારે તેમને ભારત સંઘ સાથે જોડાવા માટેના જોડાણ ખત પર સહી કરવા જણાવ્યું. ભારતે પણ પછી એવું કીધું ને બકા, પહેલા ના પાડી, પહેલા શું કીધું કે ના, અમે આ જોડાણ ખત પર સહી કરીએ નહીં, સહી કરીએ નહીં. તો ભાઈ પાકિસ્તાને તેમની પર ચડાઈ કરી, આક્રમણ કર્યું, આ ખોટું કામ કર્યું, બરાબર, લૂંટફાટ અત્યાચાર વગેરે કર્યા, ત્યાં પછી તેમને વીતી ગઈ. હા ને, લાતો કે ભૂત બાતો સે નહીં બાંધતે, ઘણી વખતે એવું કહેવાય છે, બરાબર છે. મને આ કાશ્મીરના રાજાએ પહેલી વખત વિચારી લીધું હોત ભાઈ કે ના, ભારત સારું છે, ભારત સાથે જોડાવવું જોઈએ, તો આ પાકિસ્તાન એવું કરે ને. અત્યારે જે મુદ્દો ચાલે છે કાશ્મીર ભારત ને પાકિસ્તાન વચ્ચે, તે મુદ્દો પણ અત્યારે ના ચાલે. આ રાજા હરિસિંહની આ ભૂલ છે. પછી આપણા કહેવાય તો આપણા રાજનીતિજ્ઞ બી થોડી ઘણી ભૂલ છે, બરાબર. ચાલો, તો ત્યાર પછી ભારતે ભારત સરકારે એવું કીધું કે તમે પેલા આની સહી કરો જોડાખડ પર, તો અમે અમારી અમારી મદદ મોકલીએ, અમારી આર્મી મોકલીએ, બરાબર. તેથી રાજા હરીશે તાબડતોડ ફટાફટ ઝડપથી જોડાણ ખત પર સહી કરીને એ પછી ભારત સરકારે કાશ્મીરમાં તાત્કાલિક ધોરણે લશ્કર મોકલીને આક્રમણખોરોને ભગાડી મૂક્યા, બરાબર. પણ જે લાઈનથી ભગાડ્યા ને તે લાઈનથી આજે પણ એ લાઈન ભારતમાં છે. જેમ કે વિચારો કે આટલો આ કાશ્મીરનો ભાગ, આ કાશ્મીર જેવું કંઈક દોરું છું, બરાબર, પાક્કું માહિતી કાશ્મીરનો નકશો ના દોરાય.
પણ આટલી લાઈનથી આટલી લાઈનથી ભગાડી મૂકેલા. આ આ બાજુ અહીં આ બાજુ એન્ટ્રી કરેલા, પણ અહીંથી ભગાડી મૂક્યા હતા ને આટલો જેટલો પણ ભાગ એ લોકોએ પચાઈ પાડેલો. આ દેખાય છે ને, આટલો ભાગ પચાઈ પાડેલો, પચાઈ પાડેલો. પણ ખરેખર પહેલા જ આ લોકોએ સહી કરી તો આટલો ભાગ પણ આજે ભારતનો હોત ને ભાઈ. હા, પણ ના, પહેલા સહી નહીં કરી. પરંતુ એ દરમિયાન પાકિસ્તાને કાશ્મીરના ત્રીજા ભાગના પ્રદેશ પર પોતાનો ગેરકાયદેસર લશ્કરી કબજો જમાવ્યો હતો. જો ત્રીજા ભાગના પ્રદેશ પર પોતાનો ગેરકાયદેસર લશ્કરી કબજો જમાવ્યો હતો અને એ ભાગ પર મેળવેલા મેળવવા ભારત સરકારે પાકિસ્તાન વિરુદ્ધ સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિમાં ફરિયાદ કરી. હે ને, આપણે કેવું અત્યારે ગામમાં કોઈની લડાઈ થાય બે કુટુંબ વચ્ચે તો આપણે ગ્રામ પંચાયત કાં તો સરપંચ કાં તો કોઈ મોટા વ્યક્તિ પાસે જઈએ કે જે આપણી લડાઈને ઉકેલ લાવે, સમાધાન લાવે. તો એને ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મુદ્દો ક્યાં ગયો? જેમ મોટા મોટા આપણે આખી દુનિયાનું આખી દુનિયાની પંચાયત કહેવાય, કઈ પંચાયત છે? સંયુક્ત રાષ્ટ્ર. અને તેમાં એક સંયુક્ત રાષ્ટ્રમાં એક સમિતિ છે, તેનું નામ છે સલામતી સમિતિ. ત્યાં ફરિયાદ કરીને સલામતી સમિતિ યુદ્ધ વિરામ કરવા જણાવ્યું કે હવે યુદ્ધ કરો નહીં. અને આજે પણ જમ્મુ અને કાશ્મીર રાજ્યના ત્રીજા ભાગ પર પાકિસ્તાનનો કબજો અંકુશ ચાલુ છે, જેને આજે P O K Pakistan occupied Kashmir, P O K Pakistan occupied Kashmir તરીકે ઓળખવામાં આવે છે. પીઓકે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર તરીકે ઓળખવામાં આવે છે અને તે વાસ્તવમાં ભારતનો જ ભાગ છે, હે ને? કાશ્મીર કાયદેસર રીતે ભારતનો ભાગ છે, તે હકીકત નિર્વિવાદ છે, હે ને? કેમ કે રાજા આપણે હરિસિંહે ત્યાં સહી કરી દીધી, હરિસિંહ ડોગરાજીએ જોડાણ ખત પર સહી કરી દીધેલી, એટલે એ ભારતનો જ ભાગ થઈ ગયો. પણ પેલો ભાગ પચાવી પાડ્યો છે ને આખી આપણે પંચાયતની વાત માને તો કે ના, યુદ્ધ વિરામ કરી દો, બરાબર. પણ ખરેખર આ મુદ્દો આપણે ત્યાં લઈ જવાહરલાલ જે નહેરુ હતા વડાપ્રધાન, ત્યાં મુદ્દો ત્યાં લઈ જવાની જરૂર જ નથી. સરદાર વલ્લભભાઈ તો કહેતા કે ના, હજુ પણ અંદર ઘૂસી જાય, આક્રમણ કરી નાખે, એ લોકોને તગડી મૂકે. પણ ના, આ વાત થોડી મનાય નહીં. જવાહરલાલ જવાહરલાલ નહેરુએ વાત માની નહીં. વલ્લભભાઈ પટેલ મતલબ કે કોઈ વાંધો નહીં કે આટલા જ આપણે રાખી દે, પછી એમને માનવું પડ્યું કોઈ પણ રીતે, બરાબર. બાકી વલ્લભભાઈ પટેલ તો કહેતા હતા કે નહીં, અહીંથી આપણે જતા જ રહીએ આપણે, બરાબર. ચાલો, આજે કશ્મીરનો પ્રશ્ન ભારત અને પાકિસ્તાન વચ્ચેના સંબંધનો સળગતો પ્રશ્ન છે, જે બધાને જ ખબર છે, બરાબર.